એકદમ હોટલ જેવું સાઉથ ઇન્ડિયન પ્રોપર ઓથેન્ટિક જે કહીએ આપણે ટ્રેડિશનલ ઇડલી અને સાંભારની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે પ્રોપર હોટલમાં જે મળે છે એવો જ સાંભાર ઘરે કેમ બનાવો એની રેસીપી શેર કરીશ. સાથે ઇડલી કઈ રીતે બનાવવી, એની કઈ રીતનું માપ હોવું જોઈએ, બધું તમારી સાથે શેર કરીશ. સાથે ટિપ્સ પણ તમને આપીશ. તો જરૂરથી આખી રેસીપી જોજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો પહેલાં આપણે ઇડલીનું ખીરું બનાવવાનું છે. તેના માટે એક તપેલીમાં મેં અડદની દાળ લીધી છે. તો એક વાટકી અડદની દાળ લીધી છે અને 3 વાટકી ચોખા લીધા છે. ખીચડિયા ચોખા હું યુઝ કરું છું. વાટકીનું માપ સેમ રાખવાનું છે. જે વાટકી તમે એક વાટકી અડદની દાળ લ્યો છો એ જ વાટકી સેમ ખીચડિયા ચોખા માટે યુઝ કરવાની છે. એટલે 3:1નો રેશિયો, 3 વાટકી ખીચડિયા ચોખા સામે 1 વાટકી અડદની દાળ. જો તમારી પાસે ઇડલીના અલગ ચોખા જે આવે છે એ હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. સાથે હું એક વાટકી લઉં છું ચોખાના પૌવા, એ પણ આમાં એડ કરી દઉં છું. સાથે અડધી ચમચી જેટલા મેથીના દાણા એડ કરી દઉં છું. એનાથી ફર્મેન્ટેશન એકદમ સરસ આવી જાય છે. હવે આપણે બધાને સરખી રીતે બે વાર પાણીથી ધોઈ અને પલાળવાનું છે. પાણી કેટલું એડ કરવાનું છે તો બધી વસ્તુ ડૂબી જાય એનાથી થોડું વધારે પાણી એડ કરવાનું છે અને એને 3થી 4 કલાક માટે પલાળી રાખવાનું છે. તમે રાત્રે પણ પલાળીને સવારે પીસી શકો છો, પણ જો તમારે એવું નથી કરવું ને ઇન્સ્ટન્ટ કરવું છે તો 3-4 કલાક દિવસેના પલાળીને સાંજે પણ બનાવી શકો છો. હવે ઢાંકીને આપણે મૂકી દેવાનું છે. 3થી 4 કલાક પછી જોઈએ તો એકદમ સરસ રીતે પલળી ગયું છે ચોખા અને અડદ બધું. હવે આપણે એને પીસી લેવાનું છે. પીસવા માટે અહીંયા હું ખાટી છાશનું યુઝ કરું છું, પણ ખાટી છાશ મેં લીધી છે અડધા ગ્લાસ જેટલી જ, એનાથી વધારે નહીં. અડધા ગ્લાસ જેટલી છાશ લેવાની છે, જેમ જોઈએ એમ પીસવામાં એડ કરતું જવાનું છે. ને જો શિયાળાનો સમય છે તો જે તમે છાશ યુઝ કરો છો એને થોડી તપાવી લેવાની, વોર્મ જે કહે ને એવી તપાવી લેવાની. અને ઉનાળાનો હોય તો છાશ ઠંડી હોય તો પણ ચાલે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. છાશ નકર ગરમ કરી લેવાની. અત્યારે હું કંઈ ગરમ નથી કરતી. હવે આપણે સાંભારની તૈયારી કરી લઈએ. એના માટે એક કુકરમાં મેં એક વાટકી તુવેરની દાળ, એ જ સેમ વાટકી ચણાની દાળ અને 1 ચમચી જેટલી અડદની દાળ, આ 3 વસ્તુ એડ કરી છે. સેમ માપ રાખ્યું છે. જે વાટકી તમે તુવેરની દાળ લ્યો એ જ વાટકી તમારે ચણાની દાળ લેવાની છે. અને આપણે એને પલાળી દેવાની છે પાણીમાં વ્યવસ્થિત ધોઈને. હવે સાથે હું એડ કરું છું 5થી 6 ટુકડા આદુના, એક લીલું મરચું, 7-8 ટુકડા દૂધીના અને એક આખું ટમેટું. એ બધું સાથે હું બાફવામાં જ એડ કરી દઉં છું. આનાથી સાંભાર એકદમ સરસ ટેસ્ટી થશે, એટલે આ વસ્તુ મિસ નથી કરવાની. સાથે જ શાકમાં દાળ સાથે જ શાક બાફી લેવાનું છે. સાથે મીઠું એડ કરી દઈએ અને થોડું એકાદ ચમચી જેટલું તેલ એડ કરી દઈએ, જેથી કુકરમાં આપણે બધું એડ કર્યું છે તો વસ્તુ ઉભરાય નહીં અને સરસ ચડી જશે. દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એને બ્લેન્ડ કરી લેવાની છે અને પછી બીજા વેસલમાં કાઢી લેવાનું છે.
થોડું ઘાટું જ લાગશે, જરૂર લાગે તો આપણે પછી પાણી ઉમેરશું, હજી હમણાં નહીં. હવે સાંભારમાં નાખવા માટે અલગથી મેં દૂધી અને બટેટાને ઝીણા ઝીણા ચોપ કરી મીઠું એડ કરીને કુકરમાં બાફી લઉં છું, એ પણ આપણે એડ કરવાના છે. હવે સાંભાર માટે આપણે અહીંયા હળદરનો યુઝ નથી કરતા. પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, પોણી ચમચી સાંભાર મસાલો, હું એવરેસ્ટનું સાંભાર મસાલો યુઝ કરું છું. સાથે ખાંડ એડ કરવાની છે, તો 1થી 1.5 ચમચી જેટલી ખાંડ હું એડ કરી દઉં છું. પ્રોપર તમે આ જ સ્ટાઇલથી સાંભાર બનાવજો, ગેરંટી છે કે બહારે જે મળતો હોય એવો જ સેમ સાંભાર તમે ઘરે બનાવશો ને પછી તમને બહારનો સાંભાર ખાવાની પણ ઈચ્છા નહીં થાય. હવે સાથે ગરમ મસાલો એડ કરું છું અડધી ચમચી જેટલો અને લીંબુનો રસ, એક આખા લીંબુનો રસ મેં એડ કર્યો છે. એને એકદમ સરસ રીતે બીટરથી મિક્સ કરી લઈએ એટલે લમ્સ ના રહે. એ થઈ ગયા બાદ હવે આપણે એમાં સાંભારનો વઘાર કરવાનો છે. એના માટે મેં એક પેનમાં તેલ એડ કર્યું છે. એમાં 5 ચમચી જેટલા મેથીના દાણા, 1-2 લવિંગના ટુકડા, સાથે અડદની દાળ એડ કરવાની છે, જે કમ્પલસરી છે, એનો ટેસ્ટ મસ્ત લાગે છે સાંભારમાં. તો અડધી ચમચી જેટલી અડદની દાળ એડ કરી દઈએ. રાઈ એડ કરી દીધી છે અડધી ચમચી જેટલી, સાથે લીમડો, જીરું, સૂકું લાલ મરચું, હિંગ એ બધું એડ કરી દેવાનું છે અને આપણો સાંભાર થોડો એડ કરીને વઘાર એમાં એડ કરી દઈશું આપણે. વઘાર જેટલો સરસ ને વધારે હશે એટલો જ સાંભારમાં એનો ટેસ્ટ સરસ લાગશે. સાથે દૂધીને બટેટા આપણે બાફા છે એ પણ એડ કરી દઈએ તો આપણો સાંભાર એકદમ તૈયાર થઈ ગયો છે સર્વ કરવા માટે. બેટરને મેં એકદમ સરસ રીતે પીસી અને 3થી 4 કલાક માટે એને ફર્મેન્ટેશન આવે એના માટે એટલે રાખી દીધેલું. હવે જ્યારે આપણે ઇડલી ઉતારવાની છે ત્યારે જ આપણે એમાં થોડું જરૂર પૂરતું પાણી અને મીઠું એડ કરશું અને બેટરની થિકનેસ કંઈક આ રીતે રાખવાની છે. ઇડલીમાં બેટર ઢીલું નહીં ચાલે, થોડું ઘાટું જ રાખવાનું છે. એમાં અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી શકો. સાથે હું એડ કરું છું સાજી. સાજી મેં અડધી ચમચી જેટલા એડ કર્યા છે અને જરૂર પૂરતું પાણી એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, જો તમારા ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી નવી રેસીપી આવે તો તરત જ તમને મેસેજ મળી જાય. આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કોમેન્ટ્સમાં જણાવજો અને નવી તમને કઈ રેસીપી જોવી છે એ પણ મને જરૂરથી કહેજો. તો આમાં ઇડલીના બેટરમાં જરૂર પૂરતું પાણી એડ કરી સરખી રીતે મિક્સ કરીને રેડી થઈ ગયું છે આપણું બેટર. હવે ઇડલીનું સ્ટેન્ડ લેવાનું છે અને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી ઇડલી જ્યારે થઈ જાય ત્યારે એકદમ સરસ રીતે નીકળી જાય એમાંથી. તો આછું આછું ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને પછી આપણે બધું બેટર એમાં એડ કરી દઈશું. આ સ્ટાઇલથી જો તમે ઇડલી અને સાંભાર બનાવશો તો ગેરંટી છે કે સેમ હોટલ જેવો જ ટેસ્ટ આવશે. અમારા ઘરે સાંભાર ઘણી અલગ અલગ સ્ટાઇલથી બને છે, તો આ સ્ટાઇલથી તમે ટ્રાય કરજો, તમે જરૂરથી હોટલનો જેવો જ ટેસ્ટ લાગશે. બધામાં બેટર આપણે પ્રોપર નાખી દઈએ, બહુ વધારે પણ નહીં કે ફૂલીને બહાર આવી જાય. આ રીતે ઇડલી બનાવી લેશું.
ઇડલી જ્યારે આપણે એના લોયામાં મૂકીએ છીએ આ સ્ટેન્ડ, ત્યારે એમાં હું પાણીની સાથે લીંબુ એડ કરી દઉં છું. જે લીંબુ આપણે રસ નીચીને લીંબુ જે વધ્યું હોય એ લીંબુ આમાં એડ કરી દઉં છું, જેથી એ વાસણ કાળું પણ નહીં પડે. એ આજની કુકિંગ ટીપ. ઇડલીને થતાં અંદાજે 15 મિનિટ થશે, તો તમારે 15 મિનિટ માટે ધીમા ગેસે એને થવા દેવાની છે. તો બસ સેમ હોટલ જેવી ઇડલી અને સાંભાર તૈયાર છે સર્વ કરવા માટે. કોથમરી નાખીને સર્વ કરી દઈએ. અને ચટણીની રેસીપી જોવા માટે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઉં છું. એની રેસીપી પણ મેં શેર કરેલી છે યુટ્યુબ પર. સાથે ઢોસાની રેસીપી પણ શેર કરી છે, એ પણ જરૂરથી ચેક કરજો. હું ઉપર ટેગમાં પણ મેન્શન કરી દઈશ. Thank you.